આમોદ ખાતે આવેલ એક્સપ્રેસ હાઈવેના રેસ્ટ હાઉસના લોકરમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખની ચોરીનો ભેદ પોલીસ ડોગ સિલ્કીએ ઉકેલી નાખ્યો છે. છવ્વીસ નવેમ્બરે રેસ્ટ હાઉસનું લોકર તોડી તસ્કર રોકડા રૂપિયા અને જરૂરી દસ્તાવેજોની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ગુનાની તપાસ માટે ફોરેન્સિક એક્સપર્ટે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ અને ડોગ સ્ક્વોડની ટીમને મદદે બોલાવી હતી. ગુનાની તપાસમાં આમોદ પોલીસ આમોદ, ડોરા, દાંડા અને તેલોદ સહિતના ગામના શંકાસ્પદ અને હિસ્ટ્રી સીટરો ડિટેન કરી પૂછપરછ કરી હતી. ચોરીના સ્થળની સ્મેલ આપી પોલીસની ટ્રેકિંગ ડોગ સિલ્કીને હિસ્ટ્રી સીટરોની સ્મેલ આપવામાં આવતા તેણે ગુનાનો આરોપી અને ચોર ચિરાગ દિનેશ વાળંદ હોવાનું શોધી કાઢ્યું હતું. પોલીસ ડોગ તેલોદ કેનાલ નજીક સંતાડેલ રૂપિયા સાડા ત્રણ લાખ પણ શોધી કાઢ્યા હતા.
તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાલીસની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઈખર, માતરો, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, F S L, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તહોમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો.